નમસ્કાર, સ્વાગત છે મારી ચેનલમાં. તો પ્રસ્તુત છે મારી નવી રચના કે અહીંયા ચારિત્ર્યથી નહીં, કપડાથી માણસ મપાય છે. કે અહીંયા ચારિત્ર્યથી નહીં, કપડાથી માણસ મપાય છે. આ દુનિયા છે, દુઃખ આવીએ ઘણા દૂર ભાગી જાય છે. નહીં પૈસાથી જોવાય છે માણસ નાનો છે કે મોટો. નાનો હોય તો નજરઅંદાજ, મોટાને માન અપાય છે. કે નાનો હોય તો નજરઅંદાજ ને મોટાને માન અપાય છે. ને કોઈના માટે અનહદ પ્રેમ ભલે ને હોય તમારા દિલમાં, કે કોઈના માટે અનહદ પ્રેમ ભલે ને હોય તમારા દિલમાં, અહીંયા ભેટ સોગાદોથી પ્રેમનું ઊંડાણ મપાય છે. ને હવેલીઓમાં રહે છે બીજાના ગળા કરવાવાળા, મહેનતથી કમાવાવાળાની આતરડી દુભાય છે. કે મહેનતથી કમાવાવાળાની આતરડી દુભાય છે. ને વચેટિયા વેપારીઓ ભરે છે પોતપોતાના ગજવાઓ, આ ધરતીના તાતની લાશો ઝાડવે ટીંગાય છે. કે આ ધરતીના તાતની લાશો ઝાડવે ટીંગાય છે. ધારો તમે કંઈક બીજું અને કંઈક અલગ જ થાય છે. આ દુનિયા છે, અહીંયા લગભગ આવું જ થાય છે. કે આ દુનિયા છે, અહીંયા લગભગ આવું જ થાય છે. ધન્યવાદ.